ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અવારનવાર દારૂબંધીના લીરે લીરા ઉડતા જોવા મળે છે. અમદાવાદના સરખેજ ધોળકા રોડ પર આવેલા નરીમાનપુરાની અંદર કેનાલની બાજુમાં આવેલી ચીકુવાડીની આસપાસના વિસ્તારમાં મોટા પાયે દેશી દારૂ બનાવવાના તથા જુગારના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમને માહિતી મળતા જાતે જઈને સત્યતાની તપાસ કરી હતી અને જે તપાસ સાચી ઠરી હતી. અહીં દારૂની ભઠ્ઠી ચલાવનાર ઈસમ ચંદુની સાથે વાત થઈ, જેમાં ચંદુ દારૂ બનાવવા માટેનો ગોળ તે જ સમયે લાવી રહ્યો હતો અને તેણે દારૂની ભઠ્ઠી ચલાવતા હોવાનું કબૂલ્યું હતું. આ ઉપરાંત તેણે કોઈ પોલીસ કર્મીનું નામ આપ્યું હતું. આવો સાંભળીએ આ ઈસમ શું કહી રહ્યો છે.
ચાલુ છે આ ગોળ.
ગોળ નાખવા જઈ રહ્યા સાહેબ, બંધ છે. ગોળ નાખવા જ જઈ રહ્યા છે, 2 દિવસથી બંધ છે. એટલે ચાલુ ભઠ્ઠી ખરી, પણ ગોળ હજુ, એટલે ભઠ્ઠી પેલી ચાલુ નહીં, ગોળ અંદર નાખવાનો ખરો, પણ પેલી લગાવો ને તમારા નંબરથી લગાવો ને ફોન.
ભઠ્ઠી તો બંધ.
અભી આલીનો ફોન આવ્યો મારા મને કે તું જા ફટાફટ, અંદર જેલા છે કે.
વેચવો પડે છે દારૂ.
હવે 700 રૂપિયા અમને હાજરી હાલે, હવે કેમ નામ કામ કરીએ સાહેબ, બરાબર? બીજું કઈ છે નહીં.
પેલી ઝૂંપડી છે એની બાજુમાં જ કઈ જગ્યાએ છે અત્યારે?
શું નામ કીધું ભાઈનું?
ગુલાભાઈ.
ગુલાભાઈ. ગુલાભાઈ કેવા?
ચુનારા.
ગુલાભાઈ ચુનારા રે ક્યાં?
હા, આપણે વણઝર નહીં,
વણઝરમાં રે,
એટલે ટોલ ટેક્સની બાજુમાં.
ટોલ ટેક્સની બાજુમાં વણઝરમાં રે ગુલાભાઈ ચુનારા. એમનું મકાન છે પોતાનું.
વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે. કૃપા કરી
ઓલો છાપરું વાળું જે સાઈડ ચાલુ રહી જ તે.
કયું છાપરું?
પેલું બાથરૂમ ને બને છે ઓયડી નહીં,
હા, ઓયડી બનાવી
હા હા હા,
એ જ ને.
એ જ ને.
અહીંયા ત્યાં ત્યાં નંબર આપ્યો ગુલાનો, લઈ લે પાછો લાટો. આપણને ના પાડે તો આપણે તો પાછું જ લઈ જવું પડે ને. સાહેબે કીધું સાહેબનું અપમાન નહીં કરવાનું. એ ભલે એ વાત કરીને એમ કે જાઓ તો વાત વસ્તુ અલગ છે. ત્યારે
તમને કોનો ફોન આવ્યો?
ગુલાભાઈનો જ ફોન આવ્યો.
ગુલાભાઈ તો અમને જોયા નહીં.
એ ઉભા હતા એ જ આમ કરીને ઉભો હતો ને એ જ.
ના, આ નથી, એ તો ખંભાત જેલો છે.
ગુલાબી નથી તો
ઓલો એક્સેસ વાળો કોણ છે ભાઈ?
એને કેવી રીતના ખબર પડી ખંભાતથી?
ક્યાં કને અંદર?
એને કોણે
ના, એ તો રબારી છે.
ના,
બીજો કોઈ અમારા ગ્રુપનો માણસ કોઈ અંદર સત નહીં હજુ,
મોમેડન છે.
તો એને કે ખબર પડી અમે અંદર ગયા?
કોઈ બીજા હશે.
ગળામાં જેણે ગળાની અંદર ચાદર નાખેલી ને એ મોમેડન છે.
ના ભાઈ, એ અમારા ગ્રુપનો માણસ નહીં.
મોમેડન જ અમે ઓળખીએ છીએ.
હા, તો રામ જાણે. નકર અમારા ગ્રુપનો છોકરો એમને ભઠ્ઠી ઉપર
એ ભઠ્ઠી ઉપર જ છે. હા, ઝૂંપડીમાં જ બેઠો છે. પાણી કુલર ને પડ્યા છે તમારે જોઈ લો, પાણી કેવા
ના, એ તો પેલા સર આપણે માટી નહીં, પેલા માટી કાઢે આ બાજુ બાવાઈની અંદર ઝૂંપડી બનાવેલી છે એ ને.
એ અલગ છે. પણ ગુલાબભાઈને ફોન કોણે કર્યો?
વ્યક્તિને કોલ કરી રહ્યા છો.
સૌથી મોટી મહત્વની વાત વસ્તુ એ જ છે કે ગુલુભાઈ ખંભાત છે, તો ગુલુભાઈને ખબર કેવી રીતના પડી એની કે અમે અહીંયા કર્યા છે?
એ શી ખબર. એમને મને એવું કીધું, મને કે
તો એને ફોન કોણે કર્યો?
ચલો બતાવી દો ને, આપણે જોઈ લઈએ ને. હા ચલો જોઈ લઈએ, ચલો પટ્ટી પડાવી લો, ચલો.
ભઠ્ઠી પર
જબરો માણસ છે યાર.
હર વિજય જોડે ભર હર વિજય જોડે ચાલુ.
હર વિજય.
વહીવટદાર નહીં.
કોણ?
હરવિજયસિંહ. હરવિજયસિંહ નથી વહીવટદાર?
હા.
એટલે આના કાલ મારવા લીધો હતો.
કાલ મારવા લીધો તારે.
એણે કેમ?
આ ભરણ નતું આલ્યું એટલા માટે.
સાહેબને એને જવાબ આપવો પડે ને યાર બાપ.
આગળ ભરણ બાકી.
તમારે જેવો સાહેબ છે એવો જવાબ આપવો પડે.
તમારે જવાબ તમે આલો એવું
રૂપિયો આપવા નહીં ને આવી ધંધા કરો તો મારે ખરો ને એને હું.
પણ એનું તો અહીંયા લાગતું નહીં હરવિજયસિંહનું.
વહીવટ છે હરવિજયસિંહ.
અત્યારે ક્યાં નોકરી છે એની?
ખબર નહીં.
છે એની તો અહીં કેમ વહીવટ કરે છે?
શું કરવું? એ આપણને કઈ ખબર.
હરવિજયસિંહને કાલ મારવા લીધો હતો આ લોકોને.
ના.
એટલે
બોલાયો તો મને, હવે ભરણ નતું હેલો, બીજે હોટલે બોલાયો.
ક્યાં સરખેજ બોલાયો હતો પોલીસ સ્ટેશન? હા, જય હિન્દમાં.
આ બાજુ સાણંદ ચોકડી બાજુ બોલાયેલો હતો.
જનપથવાળી.
તો જોયું ને, આ દારૂનો વેપાર કરી રહેલા બુટલેગરોના માણસો શું કહી રહ્યા છે. ગોળ લઈ જતા પકડાયો છે ન્યૂઝ ફોર ઇન્ડિયાની ગાડી અને અમારા રિપોર્ટરે, જાવાઝ રિપોર્ટરે પકડ્યા છે. ત્યારે આ અંગે પોલીસ ઉપર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે બુટલેગર શું કહે છે આ મામલે, આવો સાંભળીએ.
હર વિજય જોડે ભર હર વિજય જોડે ચાલુ.
હર વિજય.
વહીવટદાર નહીં.
કોણ?
હરવિજયસિંહ. હરવિજયસિંહ નથી વહીવટદાર?
હા.
એટલે આના કાલ મારવા લીધો હતો.
કાલ મારવા લીધો તારે.
એણે કેમ?
આ ભરણ નતું આલ્યું એટલા માટે.
સાહેબને એને જવાબ આપવો પડે ને યાર બાપ.
આગળ ભરણ બાકી.
તમારે જેવો સાહેબ છે એવો જવાબ આપવો પડે.
તમારે જવાબ તમે આલો
રૂપિયો આપવા નહીં ને આવી ધંધા કરો તો મારે ખરો ને એને હું.
પણ એનું તો અહીંયા લાગતું નહીં હરવિજયસિંહનું.
વહીવટ છે હરવિજયસિંહ.
અત્યારે ક્યાં નોકરી છે એની?
ખબર નહીં.
છે એની તો અહીં કેમ વહીવટ કરે છે?
શું કરવું? એ આપણને કઈ ખબર.
હરવિજયસિંહને કાલ મારવા લીધો હતો આ લોકોને.
ના.
એટલે
બોલાયો તો મને, હવે ભરણ નતું હેલો, બીજે હોટલે બોલાયો.
ક્યાં સરખેજ બોલાયો હતો પોલીસ સ્ટેશન? હા, જય હિન્દમાં.
આ બાજુ સાણંદ ચોકડી બાજુ બોલાયેલો હતો.
જનપથવાળી. ચાલુ છે આ ગોળ.
ગોળ નાખવા જઈ રહ્યા સાહેબ, બંધ છે. ગોળ નાખવા જ જઈ રહ્યા છે, 2 દિવસથી બંધ છે.
એટલે ચાલુ જ છે ને હવે.
એટલે ચાલુ ભઠ્ઠી ખરી, પણ ગોળ હજુ, એટલે ભઠ્ઠી પેલી ચાલુ નહીં, ગોળ અંદર નાખવાનો ખરો, પણ પેલી લગાવો ને તમારા નંબરથી લગાવો ને ફોન.
અત્યારે ભઠ્ઠી તો બંધ.
અભી આલીનો ફોન આવ્યો મારા મને કે તું જા ફટાફટ, અંદર જેલા છે કે.
વેચવો પડે છે દારૂ.
હવે 700 રૂપિયા અમને હાજરી હાલે, હવે કેમ નામ કામ કરીએ સાહેબ, બરાબર? બીજું કઈ છે નહીં.
પેલી ઝૂંપડી છે એની બાજુમાં જ અત્યારે?
શું નામ કીધું ભાઈનું?
ગુલાભાઈ.
ગુલાભાઈ. ગુલાભાઈ કેવા?
સુનારા.
ગુલાભાઈ ચુનારા. રે ક્યાં?
આપણે વણઝર નહીં.
વણઝરમાં રે.
એટલે ટોલ ટેક્સની બાજુમાં.
ટોલ ટેક્સની બાજુમાં વણઝરમાં રે ગુલાભાઈ ચુનારા. એમનું મકાન છે પોતાનું?
વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે. કૃપા કરી
ઓલો છાપરું વાળું છે, સાઈડ ચાલુ રહી જ તે.
કયું છાપરું?
પેલું બાથરૂમ ને બને છે ઓયડી નહીં.
હા, ઓયડી
હા હા.
એ જ ને?
અહીંયા ત્યાં ત્યાં.
નંબર આપ્યો ભૂલાનો, લઈ લે પાછો લાટો.
જે વ્યક્તિને કોલ
આપણને ના પાડે તો આપણે તો પાછું જ લઈ જવું પડે ને. સાહેબે કીધું સાહેબનું અપમાન નહીં કરવાનું. એ ભલે એ વાત કરીને એમ કે જાઓ તો વાત વસ્તુ અલગ છે. ત્યારે
તમને કોનો ફોન આવ્યો?
ભૂલા ભાઈનો જ ફોન આવ્યો.
ગુલાભાઈ તો અમને જોયા નહીં.
એ ઉભા હતા એ જ આમ કરીને ઉભો હતો ને એ જ.
ના, આ નથી, એ તો ખંભા જ જેલો છે.
ગુલાય નથી તો
ઓલો એક્સેસ વાળો કોણ છે ભાઈ?
એને કેવી રીતના ખબર પડી ખંભાતથી?
શા કને અંદર ના, એ તો રબારી છે.
એને કોણે માપ?
ત્યાં બીજો કોઈ અમારા ગ્રુપનો માણસ કોઈ અંદર સત નહીં હજુ,
મોમેડન છે.
તો એને કે ખબર પડી અમે અંદર ગયા?
કોઈ બીજા હશે.
પણ એમાં જેણે ગળાની અંદર ચાદર નાખેલી ને એ મોમેડન છે.
ના ભાઈ, એ અમારા ગ્રુપનો માણસ નહીં.
મોમેડન છે, અમે ઓળખી છે.
હા, તો રામ જાણે, નકર અમારા ગ્રુપનો છોકરો એ ભઠ્ઠી ઉપર
એ ભઠ્ઠી ઉપર જ છે. હા, ઝૂંપડીમાં જ બેઠો છે. પાણીની કુલરને પડ્યા છે, તમારે જોઈ લો, પાણી જોવા.
ના, એ તો પેલા સર આપણે માટી નહીં, પેલા માટી ગાધા આ બાજુ બાવાઈની અંદર ઝૂંપડી બનાવેલી છે એ ને.
એ અલગ છે. પણ ગુલાબભાઈને ફોન કોણે કર્યો?
જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો.
સૌથી મોટી મહત્વની વાત વસ્તુ એ જ છે કે ગુલુભાઈ ખંભાત છે, તો ગુલુભાઈને ખબર કેવી રીતના પડી એની?
એ શી ખબર. એમને મને એવું કીધું, મને કે.
તો સાંભળ્યું ને, ગુજરાતમાં ઘણી વખત લઠ્ઠાકાંડ પકડાયા છે, ત્યારે આ બુટલેગર શું કહી રહ્યા છે? પોલીસને ભરણ જઈ રહ્યું છે, ગોળ પકડાય છે અને ગુજરાતની અંદર આવી ઘણી જગ્યાઓ છે જ્યાં દારૂ પકડાય છે, ત્યારે હવે પોલીસ આની ઉપર ક્યારે એક્શન લેશે તે જોવું રહ્યું.